દાહોદ જિલ્લાના આદિવાસી મ્યુઝિયમ ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કરણસિંહ ડામોરના અધ્યક્ષસ્થાને શિક્ષક દિનની ઉજવણી કરાઈ. દાહોદ જિલ્લામાં જિલ્લા કક્ષાના તેમજ તાલુકા કક્ષાના ચાર શિક્ષકોનું શ્રેષ્ઠ શિક્ષકો તરીકે સન્માન કરવામાં આવ્યું. તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. તો ચાલો વાત કરીએ, દાહોદ જિલ્લામાં ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. માત્ર શિક્ષક જ નહીં, એક દાર્શનિક તેમજ સફળ રાજનૈતિક રાજનીતિજ્ઞ પણ હતા. તેથી સમગ્ર દેશભરમાં દર વર્ષે 5 સપ્ટેમ્બર રાષ્ટ્રીય શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શિક્ષક એ વિદ્યાર્થીઓના જીવનની કેડી પર જ્ઞાનનું અજવાળું પાથરનાર એવો દીપક છે, જે પોતે સળગીને વિદ્યાર્થીઓને જીવન સમર્પિત કરી દે છે. કોરી પાટી જેવા બાળકના જીવનમાં અનેકો રંગ ભરવાનું કામ શિક્ષકો કરતા હોય છે. આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રાર્થના અને સ્વાગત ગીત વડે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીએ સ્વાગત પ્રવચન થકી ઉપસ્થિત સૌ મહાનુભાવોનું સ્વાગત પ્રવચન કર્યું હતું. સાથે સૌ મહાનુભાવોને પુસ્તક અને પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ સમારોહના અધ્યક્ષ શ્રી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કરણસિંહ ડામોરે જણાવ્યું હતું કે શિક્ષણ પ્રણાલીમાં શિક્ષક એ મુખ્ય આધાર સ્તંભ હોય છે. વિકસિત અને શિક્ષિત ભારતના નિર્માણ માટે શિક્ષકોનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે અને સદાય તે રહેશે. આજના સમયની વાત કરીએ તો ટેકનોલોજી શિક્ષણનું નિર્માણ કરી શકતી નથી, પરંતુ શિક્ષક ટેકનોલોજીનું નિર્માણ કરે છે. કહેવાય છે કે પહેલાંના લોકો શિક્ષકને માસ્તર કહેતા હતા. એનો અર્થ એ છે કે જેનું સ્તર મા કરતાં પણ ઊંચું હોય છે તેને માસ્તર કહેવાય. શિક્ષણ સાથે સંસ્કારનું સિંચન કરનાર શિક્ષક જ હોય છે. કોઈ પણ ઊંચું પદ કેમ ન હોય, પણ તેને પ્રથમ તો શિક્ષકની જરૂર પડે છે. આપણા ભારત અને શિક્ષણને પ્રગતિશીલ વિકાસના પંથે આગળ લઈ જવાનો આપણે સૌ સંકલ્પ કરીએ. આ દરમિયાન સમારોહના અધ્યક્ષ જિલ્લા પંચાયતના પ્રમુખ કરણસિંહ ડામોર, મુખ્ય મહેમાન સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા કલેક્ટર યોગેશ નિંગુડે, જિલ્લા શિક્ષણ અધિકારી ડૉક્ટર રાકેશ ભોકણ, ઇન્ચાર્જ શિક્ષણ અધિકારી બારૈયા, દાહોદ નગરપાલિકા પ્રમુખ નીરજ દેસાઈ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન, બીઆરસી, સીઆરસી, પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ સહિત અન્ય પદના પદાધિકારીઓ તેમજ દાહોદ જિલ્લામાંથી આવેલા શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, Dahod.
Smart city Dahod ખાતે આજે શિક્ષક દિન નિમિત્તે જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી કરણસિંહ ડામોર સાહેબના અધ્યક્ષસ્થાને અને કલેક્ટર સાહેબના આગેવાનીમાં દાહોદ જિલ્લા માટે જે ગૌરવની વાત છે કે શિક્ષક દિન નિમિત્તે રાજ્ય લેવલે બે શિક્ષકો, જિલ્લા લેવલે એક શિક્ષક શ્રી અને ચાર તાલુકા લેવલે એમ પાંચ જેટલા શિક્ષકોનું સન્માન આજે કરવામાં આવ્યું છે. આજે પૂજ્ય ઠક્કર બાપાને આપણે યાદ કરીએ કે દાહોદ જિલ્લામાં 1922 પછી ભીલ સેવા મંડળની સ્થાપના કરીને શિક્ષણ ક્ષેત્રે ઠક્કર બાપાએ ખૂબ સારી કામગીરી કરી હતી. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજીનો આજે જન્મદિવસ છે. એમના જન્મદિવસે પણ એમને આજે યાદ કરીએ છીએ કે સમાજનું ઘડતર, રાષ્ટ્રનું ઘડતર અને રાજ્યની, રાષ્ટ્રની આવતીકાલ શિક્ષક ભાઈ બહેનો ઉજ્જવળ જે કરી રહ્યા છે, એવા શિક્ષક ભાઈ બહેનો ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you, ધન્યવાદ.